બનાસકાંઠા થરા માર્કેટયાર્ડની ચૂંટણીને લઈને રાજકારણ ગરમાયું. થરા માર્કેટયાર્ડના પૂર્વ ચેરમેન અણદાભાઈ પટેલને ભાજપ પક્ષે મેન્ડેટ જ ન આપ્યું. અણદાભાઈ પટેલને ભાજપ પક્ષે ચૂંટણી લડવા માટે ડિરેક્ટરના ઉમેદવાર તરીકેનું મેન્ડેટ ન આપતા રાજકારણ ગરમાયું. ભાજપે ખેડૂત વિભાગના દસ અને વેપારી વિભાગના ચાર ઉમેદવારોને આપ્યા મેન્ડેટ. થરા માર્કેટયાર્ડની ચૂંટણી ત્રીસ જૂને યોજવાની હોવાથી ભાજપે ચૌદ ઉમેદવારોને આપ્યા મેન્ડેટ. થરા માર્કેટયાર્ડમાં પાંચ વખત ચેરમેન રહી ચૂકેલા અણદાભાઈ પટેલને મેન્ડેટ ન મળતા તેમના સમર્થકોમાં નારાજગી. અણદાભાઈ પટેલને મેન્ડેટ ન મળતા તેઓ અલગ પેનલ બનાવી ચૂંટણી લડે તેવી શક્યતાઓ.
એપીએમસી થરાની સામાન્ય ચૂંટણી અન્વયે આજે ફોર્મ પરત ખેંચવાનો જે નિયત સમય હતો એ સમય દરમિયાન ફોર્મ પરત ખેંચાયા બાદ ખેડૂત વિભાગમાં કુલ વીસ ઉમેદવારો અને વેપારી વિભાગમાં કુલ આઠ ઉમેદવારો રહેલ છે. બાકીના ખેડૂત ઉમેદવારો અને વેપારી ઉમેદવારોએ ફોર્મ પરત ખેંચેલ છે. ત્રીસ તારીખના રોજ મતદાન છે અને પહેલી તારીખે મતગણતરી છે.
મહિનાથી માર્કેટ યાર્ડને લઈને આખા સમગ્ર તાલુકાની અંદર વહીવટદારની નિમણૂક કરી. એના પછી ભાજપના જિલ્લાના પ્રમુખે એક કમિટીની પણ નિમણૂક કરવાનો પ્રયત્ન કર્યો અને થરા માર્કેટ યાર્ડની અંદર આવી કમિટી ચેરમેન તરીકે બેહે એની પણ વાત કરી. એના પછી વહીવટદાર રાખીને આખા કમિટી ઉપર તપાસ થાય એની વાત થઈ. ખૂબ મોટી પ્રક્રિયાઓ આખા તાલુકાની અંદર, રાજકારણની અંદર છેલ્લા નવ મહિનાથી ગભરાણો નહીં અને અનેક એમાં અનેક વિધિઓ, અનેક તાકાતો, અનેક પેલા પ્રમાણમાં થયું છે. ઓછામાં ઓછી દસથી પંદર તો ચૂંટણીલક્ષી મેટરો થઈ હાઈકોર્ટમાં. હાઈકોર્ટમાં પણ મોટી મોટી મેટરો થાય એટલે આ કોઈ પણ પક્ષને લડવું પડે. અને અત્યારે તો તમે જોતા હશો તો વકીલોની ફી પણ ખૂબ ઊંચી થઈ. એક એક મેટર હોય તો તતર ચચાર તો ભેગા વકીલ રોકવા પડે. એટલે આવી ઘણી પ્રક્રિયામાંથી પસાર થતા થતા ભારતીય જનતા પાર્ટીએ ચૂંટણી ડિક્લેર કરી. ચૂંટણી ડિક્લેર કર્યા પછી સરકારે ચૂંટણી ડિક્લેર કરી અને ડિક્લેર થયા પછી વિવાદોનો અંત આવ્યો નહીં. એમાં પાછી વેપારી મતો રદ કરવા માટેની ચાલી, ખેડૂતોના તોતેર મંડળીઓ રદ કરવા માટેના વધારા લીધા ને એની પણ પ્રક્રિયાઓ ચાલી. અને આ બધી પ્રક્રિયાની સાથે સાથે આજે મતદાનનો મત એટલે પાછા ખેંચવાની તારીખ હતી, ફોર્મ ભરાણા. આજે પાછા ખેંચવાના દિવસે મેન્ડેટ આપવાના હતા. ભારતીય જનતા પાર્ટીના સૌ અમે બધા કાર્યકર્તાઓ એવું અમે બધા પણ માનતા હતા કે કદાચ આપણા પાંચ છ મેન્ડેટ આવે, સામે કદાચ આપણાથી બે કે ત્રણ વધારે મેન્ડેટ પણ આવશે. અને આવે સ્વાભાવિક છે કે પાર્ટીની અંદર બધાને ગમતા હોય, મને હું સિનિયર છું તો મને ના હાલે, પણ ગમે તેને કાર્યકર્તા ના હાલશે એમાં આપણે નહીં પણ સંતોષ કરશે. અત્યાર સુધી ભારતીય જનતા પાર્ટીનો રિવ્યુ રહ્યો છે કે બે પક્ષો બે જૂથો હોય તો એક જૂથને બે ચાર વધારે આપે મેન્ડેટ, એક જૂથને એક બે ઓછા હાલે, પણ બધાને આપીને સંતોષ કરતા હોય. પણ કુદરતી કંઈક એવું પાર્ટીને જે લાગ્યું હોય તે કરવું. અમે તો પાર્ટી માટે ખૂબ મહેનત કરી છે કે ચૌદે ચૌદ મેન્ડેટ જે આલવાના હતા વેપારી અને ખેડૂત, એ ચૌદે ચૌદ મેન્ડેટ ભારતીય જનતા પાર્ટીએ એક જ પેનલને આપી દીધા. એટલે એના લીધે અમે આ પ્રયત્નો ખૂબ કર્યા. ભારતીય જનતા પાર્ટીના આગેવાન કાર્યકર્તા તરીકે મેં ખૂબ પ્રયત્ન કર્યા, ખૂબ સમજાવ્યા છે બધાને કે ભાઈ આપણે ફર પાછા ખેંચી લો. હવે ભારતીય જનતા પાર્ટીના મોવડી મંડળે, આપણા જિલ્લાના પ્રમુખે, આપણા તાલુકાના છે, એટલે એમણે જે વિચાર્યું છે એ આપણે સ્વીકારવું પડે. પણ આખા તાલુકાના કાર્યકર્તાઓનો આક્રોશ અને બધાને સમજાવવા મને માટે ખૂબ અઘરું થઈ ગયું. મારું આટલે બે કલાક સુધી માન મનાવવાનો પ્રયત્ન કર્યો પણ કોઈ માન્યા નથી. અને અમારે પણ ના છૂટકે ચૂંટણી લડવી પડે એવી પોઝિશન આવી અને આ રીતે અમારે ચૂંટણી લડવી પડે એવી અત્યારે વાત છે. હજી પણ અમે તૈયાર છીએ કે કાલ ઉઠીને એમને એમ લાગે અત્યારે કે આપણે હજી બિનહરીફ કરવું છે તો અમે બધા આ બધા કાર્યકર્તાઓ હજી.